વિશ્વ નર્સિંગ દિવસ નિમિત્તે સ્પર્ધાનું આયોજનથી ઉજવણી ઉત્સાહપૂર્ણ માહોલ કરવામાં આવી હતી દિવ્ય દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કર્યા બાદ પ્રાર્થનાના પવિત્ર માહોલ સાથે નર્સિસ ડે નું મહત્વ અને બે વિશ્વ આરોગ્ય સંસ્થાની થીમ ભવિષ્ય અર્થતંત્રને મજબૂત બનાવે છે ની જાહેરાત કરીને તે વિશે શ્રીમતી જાગૃતિ પટેલે સમજ આપી હતી વિશ્વ પરિચારિકા દિવસે અશક્ત શ્રમ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી હરેશ મહેતા અને શ્રી અનલ મર્ચન્ટે શુભેચ્છાઓ પાઠવી કાર્યક્રમમાં પ્રોફેસર શ્રી કિરણ ડોમરિયા પ્રિન્સિપલ ટીએન ટીવી ઇન્સ્ટિટ્યુટ ઓફ નર્સિંગ તથા જેમાં નર્સિંગ ક્ષેત્રના યોગદાન અને મહત્વ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો ત્યારબાદ વિદ્યાર્થીઓ માટે નર્સિંગ વિષયક ક્વિઝ સ્પર્ધાનું આયોજન ફેકલ્ટી શ્રીમતી સ્વાતિ ગામિત અને શ્રીમતી શ્વેતા પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં જીએનએમ અને બીએસસી નર્સિંગના વિદ્યાર્થીઓ લીધો હતો અને પોતાની જ્ઞાન સંપત્તિ રજૂ કરી હતી આ સ્પર્ધામાં કુલ રાઉન્ડ વિવિધ રોગના ચિહ્નો અને લક્ષણો સરકાર શ્રી દ્વારા રાજ્ય અને દેશમાં ચાલતી વિવિધ યોજનાઓના લાભ તેમજ નર્સિંગ પ્રોસિજર આધારિત પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવ્યો હતો સ્પર્ધાના અંતે વિજેતા ટીમને તથા તમામ ભાગ લેનારા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા કાર્યક્રમના અંતે નર્સિંગ વ્યવસાયના સ્થાપક લેડી વિથ લેમ્પથી બહુમાનિત દયાની દેવી શ્રી ફ્લોરિન્સના સમક્ષ કેક કાપી ઉજવણી કરી અને સંચાલન ફેકલ્ટી કુમારી ચિત્ર કંથારીયા અને અભરવિધિ હાર્ડી પટેલે કરી હતી આ કાર્યક્રમમાં જીએનએમ અને બીએસસી નર્સિંગના વિદ્યાર્થીઓ તેમજ ફેકલ્ટી સભ્યો હાજર રહ્યા હતા અને તેઓના સહયોગ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું